જો આ બોટની અંદર અને ભાઈ આની ઇનસાઈડ છે. જો ભાઈ ચપ્પલ મુકાવી દીધા. કોલર કો થોડા સા ઉપર આજ મેં કહેતા હું. ભાઈ આ લોકો અહીંયા ક્રૂઝ. Gujrati, how are you? કેમ છો? કેમ કેમ છો મિત્રો? ભાઈ Pattaya ની અંદર આજે ચોથો દિવસ છે અને અમે અત્યારે જઈ રહ્યા છીએ યોટ પાર્ટીમાં. પ્રાઇવેટ યોટ પાર્ટી રાખી છે. હે ચકરીને એવું બધું ભાઈ, ચકરીને એવું બધું ચાલુ થઈ ગયું છે લેવાનું. તો અમે જોઈએ અત્યારે બધું લઈ લઈએ છીએ. ચાલો પછી વાત કરું. અને ભાઈ હોટલની બહાર આ સેવન ઇલેવન હતું, આ મિની મોલ કહેવાય. આ સિવા સેવન ઇલેવન આ અહીંનું શોપિંગ મોલ કહેવાય. અહીંયા તમને આવા ઝીણા ઝીણા હાલતા ચાલતા બધે તમને મળી રહેશે. આ સેવન ઇલેવન સેવન ઇલેવન એટલે સવારના સાતથી રાતના અગિયાર, તમારે જે જોતું હોય ને. રમેશભાઈ શોપિંગ યા શોપિંગ જો જે જોતું હોય તમને મળી. આવા નાના નાના મોલ આ એક રોડ ઉપર વીસ વીસ હોય એમ, એ ટુ ઝેડ વસ્તુ જોવાની તમારામાં જે માગવું હોય તમને મળી રહેશે. સૌથી સસ્તામાં સસ્તું સેવન ઇલેવનમાં મળે, એટલે આની સિવાય ક્યાંય જાતા નહીં. એ ટુ ઝેડ વસ્તુ સેવન ઇલેવનમાંથી જ ઉપાડવાનું. તમારે કોઈ તમે ડ્રિંક કરતા હોય ને તમારે માલ પાણી જોતું હોય તો આમાંથી ઉપાડવાના. Seven eleven best is best the best yeah best option seven eleven.
The best. The best. You can find each and everything over here.
હા ઓકે. આ હતું સેવન ઇલેવન. હવે અહીંથી અમે જાય છે યોટ પાર્ટીમાં. અમે જોઈએ કેવી મજા આવે છે ત્યાં. ઓકે મુનાભાઈ રેડી, રીતેશભાઈ રેડી, રેમસો behind me. Okay enjoy. Prana Bevel and હોતા. ભાઈ અમે આ એન્ટર થઈ ગયા છે. આ શું હોય છે? આ મરીન રિસોર્ટ રીવા રેસ્ટોરન્ટ, આ રેસ્ટોરન્ટમાંથી લઈ જવાના છે કે આ શું છે? પિયર. એટલે હું
પિયર પિયર એટલે યોટ અહીંયાથી આપણે પીક લેવાની.
તને કેમ ખબર આ બધી?
પહેલેથી હોશિયાર ને એટલે.
અચ્છા. કોલર કો થોડા સા ઉપર ચડા કે અને ભાઈ વોક કરતા કરતા તો ભાઈ અહીંયા અમે વેઇટ કર્યું તો બે પાંચ minute અમે ટિકિટ આપવાની છે.
Ticket in the box ค่ะ Ticket in the box. Ticket in the box ค่ะ Yes yes yes.
In the box. Okay, in the box, then we go. તો ભાઈ પાછળ ટિકિટ મૂકીને અમે આવીએ છીએ. और भाई मिले, पंजाबी भाई है. भाई क्या नाम है आपका? मोनू भाई। मोनू भाई है. मोनू भाई साथ में आ रहे हैं क्योंकि गाना बजाना है तो भांगड़ा भी करवाएंगे. तो let's see आगे देखते हैं कि जो तो है ना भाई।
આ બધી અમારી બોટમાં હવે એકમાં જવાનું છે, લગભગ આ જ છે અમારી. વાહ, what a boat, beautiful. Now we go boat. ભાઈ, ચપ્પલ મુકાવી દીધા. ભાઈ, અભી હમ જા રહે हैं બોટ में. ભાઈ, ચાલુ થઈ ગઈ છે અને ડીપ સી માં હે અરેબિયન મહાસાગર, ખબર નહીં કયો મહાસાગર હોય. સાહેબ, ઓકે, એન્જોય. તો સર્વિસ સ્ટાફ છે અહીંયા, તમને કોલ્ડ ડ્રિંક્સ ને એવું બધું બધું મળી રહેશે. ખાવા પીવાનું જે જોતું એ બધું ઇન્ક્લુડ આવી જાય છે ને વેધર એક નંબર છે. Now we are going at boat. Open boat એકદમ. ફોટો જોવો તો ખરા. Hi bro. તો ભાઈ, અમે અડધો એક કિલોમીટર પાણીની અંદર આવ્યા છે. દોઢ બે કલાક બહુ ડિસ્કો બિસ્કો આ, કારણ કે મ્યુઝિક મેં ન બતાડ્યું કારણ કે કોપીરાઇટનો ક્લેમ આવી જાય. પણ ભાઈ, અહીંયા આવીને જે મજા આવી છે ને, સાચું કે તમે જો અહીંયા આવો ને તો પ્રાઇવેટ યોટ કરીને જ આવો, સાર્વજનિકમાં મજા જ નથી. જે પ્રાઇવેટમાં મજા છે ને એ સાર્વજનિકમાં નથી. યોટની વાત છે ભાઈ. આમ જોવો તો ખરા યાર, આ વેધર ને આ બધા જો, આ બધું સાર્વજનિક, આમાં ટિકિટ ઓછી હોય પણ આમાં મજા ન આવે, કારણ કે આખું ગામ ભેગું થાય ને શું મજા આવે? લોકશાહી કરતા રાજાશાહી હારી ભાઈ. આ જો હવે સ્વિમિંગની રાઇડ્સ, આ બોટ જબરજસ્ત, અહીંયા વોટર રાઇડ થાય છે અને આ પણ રાઇડ છે. મ્યુઝિક ચાલુ છે પણ મેં મ્યુઝિક અત્યારે બંધ કરી નાખ્યું કારણ કે કોપીરાઇટ લાગે. અને ભાઈ, આ યોટ, હવે અમે અહીંયા આવી રીતે પાણીમાં ઉતરશું, સ્વિમિંગ કરશું અને you know what I am trying to say you baby. અને જો મંકી આઇલેન્ડ આવ્યા છીએ અને અહીંથી છે ને આપણે નીચે બી જવાય છે. તમને નીચેથી ને પણ બતાડું કઈ રીતે. આ તો સ્ટેર ઉતરી ગયા, ઓલો ફર્સ્ટ ફ્લોર હતો, આવી ગયો ગ્રાઉન્ડ ફ્લોર. અને આ ક્રૂ મેમ્બર છે, ક્રૂ ક્રૂ મેમ્બર. અને અહીંથી આગળ જવા માટે આ વે છે, અહીંથી તમે આગળ જઈ શકો. અને ભાઈ, અહીંથી જે મજા આવે નજારો જોવાની, ભાઈ તમે જો અહીંયા આવો તો અહીંયા મજા કરવાનું ભૂલતા નહીં. આ ઓપન સ્પેસ, આ મારા મિત્ર નહીં હે બસ તુમ હો પાસ, કહેની થી તુમસે જો દિલ કી બાત, ઓ આજ મેં કહેતા હું આઈ લવ you. ટા ટા ટા. અને ભાઈ, આની ઇનસાઈડ છે, જો આ બાર આ જે ક્રૂ મેમ્બર ને બેસે ને એની અંદર છે, તમને હું બતાડું. એ ભાઈ બીડું, જો આ બોટની અંદર આ છે ને, તમારે બધો ખર્ચો પચીસ થી સત્યાવીસ હજાર બાર. જો આમાં રૂમય છે અને આ ટોયલેટ બાથરૂમ. ભાઈ, મધ દરિયા દરિયા ડોળવાની જ મજા આવે હો ભાઈ. આ કેટલું ઊંડું છે ખબર નથી, પણ મોજ તો કરવાની.
બરાબર નહીં, ઉપર
Okay, enjoy. આવી રીતે છે ને સારા પાણીથી પછી નાહી લેવાનું. Welcome to Thailand and uh, beautiful evening. Yeah, your service is good. Okay. Hello madam, how are you? Okay, you know Gujrati any words? Gujrati, how are you? કેમ છો?
เกมโชว์ How are you?
How are you? It's mean કેમ છો in Gujrati.
อ๋อเกมโชว์
કેમ છો? Okay, we say મજામાં. That's why I am fine. I call મજામાં. ઓકે ભાઈ, અઘરું છે ભાઈ. આ લોકો અહીંયા ક્રૂઝમાં બહુ મજા આવી અને ખરેખર આજે વેધર છે ને એક નંબર છે અને ખરેખર બહુ મજા આવી ગઈ. અને સિટી સામે દેખાય છે. અત્યારે વાગી ગયા છે છ વાગી ગયા છે, પણ ખરેખર બહુ મજા આવે એવી ઇવનિંગ છે ભાઈ. નીચે બેસવાનું છે ને ઉપર તો અમે ડાન્સ ને એ બધું કરીએ છીએ, આગળ ફોટોગ્રાફી પણ છે. પણ રિયલી ખરેખર તમે અહીંયા આવો તો Thailand ની અંદર તમે આવી રીતે પ્રાઇવેટ યોટ કરીને સો ટકા આવજો ભાઈ. દસ માંથી દસ નહીં, દસ માંથી પંદર માર્ક આપવાનું મન થાય. આ લોકો ક્રૂ મેમ્બર છે. અહીંયા તમને કોઈ વસ્તુ જોતી હોય, બરફ, સોડા, પાણી, તો આ લોકો ક્રૂ મેમ્બર તમને આપે છે. સાવર પણ છે, સાવર માટે પણ હેલ્પ કરે છે. અને ખરેખર બહુ ગજબનું, ટૂંકમાં જેટલું આપણે પૈસા આપીએ ને એ પ્રમાણે આ લોકો વળતર આપે છે. એમ આપણી જેમ સરકારી અમુક નોકરિયાત એવા હોય ને માણસો કે પગાર વધારે લેતા હોય પણ કામચોરી બહુ કરતા હોય. આ લોકોને આપણે જેટલું અહીંયા પે કર્યું હોય ને સો ટકા એવી સર્વિસ તમને આપશે. તો તમે અહીંયા આવો Thailand ની અંદર તો ડેફિનેટલી અહીંયા જરૂર આવજો. તો ભાઈ આ હતી અમારી આખી યોટ પાર્ટી, બહુ મજા આવી ગઈ. ઇવનિંગ થઈ ગઈ છે અને હવે અમે જઈએ છીએ ઘરે. ખરેખર મજા આવી ગઈ. તો ભાઈ કેવો લાગ્યો વિડીયો કહેજો. ત્રણ થી સાત વાગ્યા સુધીનો આ પ્રોગ્રામ હતો, પણ ભાઈ ચાર કલાકમાં તો તમે Thailand આવો એમાંય Pattaya. પણ જો તમે યોટ પાર્ટી નથી કરી તો તમે અમે ધક્કો ખાધો છે. તો ભાઈ ધક્કો નહીં ખાતા, થોડો ખર્ચો કરી નાખજો. ભાઈ એન્જોય your life, આવજો. તો ભાઈ ટ્રીપ પૂરી, બહુ મજા આવી અને હવે પાછા ઇન્ડિયા, ગાડી ભરાય છે.